ટેન્કર પાછળ કાર ઘૂસી જતા દસના મોત. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર હચમચાવી નાખતા દ્રશ્યો સર્જાતા હોસ્પિટલ પર પરિવારજનો પહોંચતા આક્રોશ છવાયો. નડિયાદ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ પર નડિયાદ પાસે કાર અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા દસ લોકોના મોત નીપજ્યા છે. વડોદરાથી અમદાવાદ તરફ આવી રહેલ કાર ટેન્કરની પાછળ ઘૂસી જતા કારમાં સવાર તમામ લોકોના મોત નીપજ્યા હતા. પોલીસ દ્વારા છ મૃતકોની ઓળખ કરવામાં આવી છે, જ્યારે અન્ય ચારની ઓળખ મેળવવા માટે તપાસ હાથ ધરી છે. મૃતકો વડોદરા, અમદાવાદ, વલસાડ, નડિયાદ, મુંબઈ અને રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે.
અ, શું તમારું આખું નામ ને હોદ્દો?
મારું નામ મુકેશભાઈ વાઘેલા છે. નડિયાદ નવા બિલોદરા રહું છું. ઓલરેડી અહીંયા એક્સપ્રેસ હાઈવેની બાજુમાં જૂના બિલોદરા મારા ભાઈબંધને ત્યાં ડ્રેસિંગ કરવા આવ્યો તો વાગ્યું હતું તે, એટલે જે ડ્રેસિંગ કરીને નીકળ્યો ને એકદમ જોશથી અવાજ આવ્યો, એટલે બધા કે એક્સિડન્ટ હાઈવે પર થયો. એટલે ત્યાંથી નજીક જ હતું, લગભગ આઠસો કિલોમીટર જેવું, સાતસો આઠસો કિલોમીટર જેવું, અરે સોરી મીટર જેટલું. એટલે અમે ત્યાંથી દોડી નહીં આવ્યા તો એક ટેન્કર ઊભી હતી ને એની પાછળ આખી આ એર્ટિગા ઘૂસી ગઈ હતી. અમે આવીને જોયું તો બધા અંદર લગભગ પેસેન્જર હતા દસેક. એટલે અમે આવીને પછી ચાલવાની બધા અહીંયા લોકલ પેસેન્જર છે, આ છે તે લોકલ માણસો બધા ભેગા થઈને ડેથ બોડી બધી કાઢી. એમાં આઠ already on the spot death થઈ ગયેલા છે અને બે જણને મેં સિવિલ મોકલ્યા, પણ અત્યારે જાણવા એવું મળ્યું છે કે બંને સિવિલમાં ઓફ થઈ ગયા. પછી ક્રેન મંગાવીને ગાડી બહાર કાઢીને આઠે આઠ અમે જે ડેથ બોડી કાઢી એમાંથી લગભગ કોઈ જીવતું નથી. આઠે આઠ ડેથ બોડી અમે બહાર કાઢી અને બે જે સિવિલમાં ગયા એ પણ ડેથ થઈ ગયા છે. એટલે ટોટલ દસ માણસ મૃત્યુ પામેલ છે.
અ, અ, દસ માણસોની અંદર કોણ કોણ, કેટલા મહિલા, પુરુષ, બાળકો?
એમાં એક મહિલા છે, એક બાળકી છે નાની પાંચેક વર્ષની, એક બેન છે ને લગભગ આઠ પુરુષ છે મોટા.
તમામે તમામ અ,
આ તમામે તમામ મૃત્યુ પામેલ છે.
અને અર્ટિગા ગાડીમાં સવાર હતા તમામ મુસાફરો?
હા, તમામ લગભગ દસ પેસેન્જર અર્ટિગા ગાડીમાં હતા, ડ્રાઈવર સાથે દસ જણ. અને બરોડાથી લગભગ ગાડી અમદાવાદ જતી હતી, પેસેન્જર બધા ભરેલા હતા અંદર. હવે ક્યાંના છે ખબર, પણ લગભગ ગાડી અમદાવાદ ખાલી થવાની હતી એટલું ખબર છે.
શું લાગે તમને, કેવી રીતે અકસ્માત થયો હતો?
અકસ્માત ઓલરેડી ટેન્કર ઊભી રહી હતી સાઈડમાં અને ગાડી કંઈક સ્પીડમાં હશે અને અંદર ઘૂસી ગઈ. એ પછી કયા કારણથી ઘૂસી આપણને ખબર નથી, પણ ઓલરેડી ટેન્કર ઊભી હતી ને એની પાછળ ઘૂસી ગઈ આખી ગાડી.